છેલ્લા 26 વર્ષથી Rajkot મહાનગરપાલિકા દ્વારા સફાઈ કામદારોની કાયમી ભરતી કરવામાં નથી આવી. તેને લઈને સફાઈ કામદારો દ્વારા અનેક વખત વિરોધ પણ કરવામાં આવ્યો છે. ત્યારે આજે Rajkot મનપા દ્વારા જનરલ બોર્ડમાં સફાઈ કામદારની કાયમી ભરતી કરવાની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેને લઈ સફાઈ કામદારોમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. કામદારોએ મનપાના પદાધિકારીઓનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.
Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવનારા જનરલ બોર્ડની અંદર સફાઈ કામદારોની પાર્ટ ટાઈમ કાયમી ભરતી કરવી એના માટેનો આજે નિર્ણય કરવામાં આવ્યો છે. Gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા Gujarat ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અધ્યક્ષ માનનીય CR Patil સાહેબ, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ ડૉક્ટર ભરતભાઈ બોગરા સાહેબ અને Rajkot મહાનગરના પ્રમુખ માનનીય મુકેશભાઈ દોશી, માન્ય મેયરશ્રી, માન્ય કમિશનરશ્રી, સ્ટેન્ડિંગ કમિટીના સર્વ સભ્યો અને પદાધિકારીઓ દ્વારા એક બહુ મોટો ઐતિહાસિક નિર્ણય આગામી દિવસોમાં જનરલ બોર્ડમાં આવવાનો છે. બહુમતી ભારતીય જનતા પાર્ટીની છે એટલે 68 68 કોર્પોરેટરો આ નિર્ણયને મંજૂરી આપશે.
Rajkot ખાતે ઓજસ્વીની નારી શક્તિ સમિતિની મહિલાઓ આજે કલેક્ટર કચેરીએ પહોંચી હતી.